રામ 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 રામ. એ ભીમલા, આપણે મેલડીમાં અહીંયા દર્શને ગયા ને તેદુનો છોકરો મૂંગો મૂંગો રહે છે.
એ શેઠ, એ મારડી માએ તમારી મનોકામના પૂરી કરી છે એટલે નાના શેઠ સુધરી ગયા.
ભીમલા, આ બોલતું બંધ થઈ ગયું ને તેદુની મને મજા નથી આવતી.
એ તને જ મજા નહીં આવતી હોય, પણ તારો બાપો અમારી પથારી ફેરવતો હતો. એ આ મૂંગો છે ને એ જ બરોબર છે.
ભીમલા, તને નહીં સારું લાગતું હોય એટલે વિચારમાં પડી ગયો લાગે છે. એ બટા, એ ઉઠ, હવે સા ઠરી જાય છે. એ મારી, આ છોકરો બોલતો નથી, મને સારું લાગતું નથી. એ મારી, તું દિયા કરજે.
એ આ શેઠજીના બાપાને બગાડ છે. છોકરું માન સુધર્યું તું.
બટા, આ શું કરે?
બાપા, ભીમા કાકાની મદદ કરું છું.
બટા, તું શેઠનો દીકરો છો, તારે ઠામડા ધોવાય?
એ નાના શેઠ, ઊભા થઈ જાઓ, તમે નથી ધોવા, લાવો.
મારા બેટા, આ છોકરાને શું થઈ ગયું છે? ભીમા, પેલા છોકરાને હિંચકો બાંધે.
એ હા હા.
એ બટા, બેઠો થા, તું મારી આબરૂ કાઢીશ.
એ ખબર છે, હવે આબરૂ વારી નો થઈ ગયો હો.
એ એનો બાપો પાછો બગડ્યો, એ હવે ધંધે લગાડશે.
બેટા, ગાણી કરવા ને.
એ એના બાપાને આવા લાડ લડાવાય? આને જ નવી નવાનો છોકરો.
એ ભીમલા, હિંચકો દટ બાંધ.
એ શેઠ, એ બંધાઈ ગયો, બંધાઈ ગયો.
બટા, હિંચકો દા.
ટકા ક્યાં જાસ, ક્યાં જાસ? આ હિસકો કોણ તાર બાપો આપશે? હે, આઈ પાછો પાછો વળ વળ ચાલ હિસકો.
<laughs>
ના ના શેઠ, મારે કામ પડ્યું છે.
ઉભો રે ઉભો રે ઉભો રે, તને દાડી નથી દેતા
દિવસો દિવસો.
હે? તો જી હું કહું ને એ કામ કરવાનું છે. હાલ મંડ હિસકો આંકવા.
ભીમલા, આ છોકરાને હાથવજે, હું ગામમાં જાઉં છું.
ટકારા, તને હાન લગન હિસકો હકાવો છે.
એ ના ના શેઠ, એ રવા દ્યો, રવા દ્યો, હું પડી જાય, હું પડી જાય. ના ના શેઠ, હું પડી જાય, પડી જાય.
હા ડોલે,
આવો આવો શેઠ, આવો, બેહો શેઠ, બેહો, હું પાણી લેતો આવું તમારા હાટું.
એ પાણી નથી પીવું, તું આ બેસ, મારે થોડું કામ છે.
એવું તે બધી શું કામ પડી ગયું
હું તને એક સમાચાર દેવા આવ્યો છું.
શેઠ? આમ જો, મારે જાત્રા કરવા નથી આવું, મારી પાસે અત્યારે ટેમ નથી.
એ જાત્રા કરવા નહીં, અને તારે મારા ઘરે ચા પીવા આવવાનો.
ચા પીવા
હા, મારો છોકરો રે ને સુધરી ગયો છે.
સુધરી જાય ને તાર બાપા નાખ્યો તો કેવો?
તું વિચાર કરે, તારે આવું તો જોઈશે.
તો હાલો હાલો શેઠ, હાલો
હાલો.
શેઠ. આ બધી તો માતાજીની દયા થઈ, નકર તમારો છોકરો હાથમાં ધોતિયા લેવરાવે એવો હતો.
એ શેઠ, એ શેઠ, હું થાકી ગયો છું.
એ બાપા, એ તારા બાપાને આયા મોકલ્યા હિસકો આંકવા, ઉભો રહી ગયો.
બેટા, એ થાકી ગયો છે.
એ ઈ થાકી ગયો હોય ને તો તું વ્યાય હાલ, તને બહુ દયા આવતી હોય તો.
જો લે, આના ઘડી છોકરો નહીં માને.
ભીમા, પોરો ખાવો તો ખાઈ લે, પણ તારે શા બનાવવાનો છે.
તું આયો ફાંજારા? હે હે હાય હાય.
તારો બાપો છે એટલે દીકરા કાંઈ નહીં, નકર ધોરા દીએ સાંદડા દેખાડું.
વાહ બાપા વાહ, આ હારો હિસકો આકે છે હો.
એ હું માંડ છૂટ્યો, આ ગામમાં આવી ગયો.
એ તું ક્યાં ઉપડ્યો ફાંજારા?
નાના છે, પાણી પીતો આવું.
ભીમા, ડોલીને પાણી પા.
એ ફાંજારા પીન ઝટ આવજે.
એ હો ભીમલા, આ શેઠનું છોકરું હજી નથી સુધર્યું.
એ સુધીર તો ગયું તું, પણ એનો બાપો માતાજીને પાછો કગ્યો કે હતો એવો ને એવો કહી એટલે એનો બાપ પાછો બગડ્યો.
મારો દીકરો મારો, મારી તો આ ફાંદ લાલ કરી નાખી.
એ ભાઈ, એ ત્રણ કલાકથી મારો ટકો વગાડે છે, મારો ટકો જોઈ લે જોઈ લે.
મારે દીકરી મારે એટલે કે ને આ માથામાં નવો વાળ નથી ઉગવા દેતો.
શું કરું ભાઈ, આવી દિશા છે, તે માન સુધાર્યું તું.
ભીમલા ભીમલા, એનો બાપો બેઠો ને એ નડે છે, નકર દીકરો મારો પાસો લેનમાં મંડે હાલવા.
એ ભૂંડા, તારે શું ખાવું તું તે પાછો ગુડાણો.
એ ભીમલા, મને એમ કે આ છોકરું સુધરી ગયું છે. શેઠાએ અમાર ઘેરે મને કે ડોલી હાલ માર ઘેર ચા પીવા. મને હું ખબર કે આ છોકરું આવું હોય છે, વાંદરા રૂકું વાંદરા રૂકું છે.
હે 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 કઈ બેઠો બેઠો. એ ઓલા તારા બાપાને બહાર કાઢ. એ એક કલાક થઈ.
લા ભીમલા, એ હાલો હવે હાલો.
હાલ હવે તેનો બાપો એ ગાંગી રહ્યો.
એ ના ભાઈ, તું જા, મારે ચા બનાવવાનો છે. હાશ, આપણે સિટકા.
ડોલે, તું સા પીધા વગર ન જાતો, હું બહાર જઈ આવું.
ઓહો,
હાય હાય હાય.
નથી આંકવો, નથી આંકવો, ના.
હે નથી આખો? હે.
બેમલા, શેઠ વી ગયા બારા. શેઠના છોકરાને સુધારવું હોય ને તો મારી મદદ કર, તારે કાયમનો કંટાળો કાઢી નાખું.
તો હાલ.
હાલ હાલ.
<laughs> બે હિંચકો આખો આયા હે. હાલો હાલો.
બેમલા, ચાલ, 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 ચાલ.
તમારી જાતના. એ બાબા, એ એ મૂકી દો.
એ મારા પપ્પાને કહી દઈશ, એ મકર મને મેકી દો.
બાપાના દીકરા રે, તને હિસકો હાંકવો છે. બેમલા, આવો.
આ બાપા.
એ ટકરા, બહાર જઈને જો શેઠ નથી આવતા ને. હે?
એ ડોલી, એ શેઠ આવે છે, જલ્દી સોચ. હા હા હા.
બટા, એ બટા, બટા, એ આનો હું થયું?
એ કાંઈ ને શેઠ, નાના શેઠ ને ક્યારના હિંચકા ખાય ને તે ફેર સીડે ને એટલે એમ કરે છે.
બટા, આટલું બધું ન હિસાય, પછી ફેર ન જડે.
એ શેઠ, ઉપાધિ કરો માં, હમણે નાના શેઠ ને હમું આવી જાય છે.
એ શેઠ, ઘડીક બે બેવું સાય તો.
શેઠ, છોકરો બેઠો થયો છો.